નમસ્કાર, હું અબ્દુલ કાદિર સિંધી લોકલ ન્યૂઝ 24માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજથી 20મી સુધી કરૂણા અભિયાન હાથ ધરાશે, મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું. ગુજરાતમાં ઉત્તરાયણના પર્વ સમયગાળામાં પતંગ અને દોરી અનેક અબોલ પશુ પક્ષીઓને ઘાયલ થતા હોય છે. સાથે જ તહેવારને ધ્યાનમાં લઈને ધર્મપ્રેમી લોકોને પશુઓને ખાસ કરીને ગાયને ઘૂઘરી, રજકો, લીલું ઘાસ વગેરે ખવડાવતા હોય છે, જેના થકી ઘણીવાર પશુઓને આફરો અને પોઈઝનિંગ થતું હોય છે. આવા પશુ પક્ષીઓને તત્કાલિક ધોરણે રેસ્ક્યુ કરી યોગ્ય સારવાર પૂરી પાડી શકાય તે માટે વર્ષ 2015થી દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા કરૂણા અભિયાન હાથ ધરવામાં આવે છે. આ વર્ષે પણ રાજ્યભરમાં તારીખ 10થી 20 જાન્યુઆરી 2025 દરમિયાન કરૂણા અભિયાન હાથ ધરવામાં આવશે. તેમજ વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ ઉત્તરાયણ પર્વને સૌને શુભેચ્છા આપી અને કહ્યું કે સવાર અને સાંજ પક્ષીઓ ખોરાક માટે વિચારતા હોય છે, જેથી સવાર અને સાંજ શક્ય હોય તો પતંગ ન ચગાવવા જોઈએ. સાથે ગેરકાયદેસર ચાઇનીઝ દોરીનો પણ ઉપયોગ ન કરવા જણાવ્યું. Gandhinagar, Gujarat. નમસ્કાર.
રોલ જાય. સ્ટાર્ટ. હિમાંશુ હું ઊંચું આવ્યો.
આ અભિયાનની શરૂઆત 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી દરમિયાન કરૂણા અભિયાન 2025 હાથ ધરવાનું છે, હાથ ધરવામાં આવશે અને એમાં ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે રાજ્ય સરકાર એટલે વન વિભાગ અને અલગ અલગ એનજીઓ દ્વારા આ કામ હાથ ધરવામાં આવતું હોય છે. આપણે છેલ્લા 8 વર્ષમાં 97,000થી વધારે પશુ પક્ષીઓનું રેસ્ક્યુ કરી અને એની જે અલગ અલગ બિલાસિયા, બોડકદેવ જેવા રેસ્ક્યુ સેન્ટર છે, અલગ અલગ જિલ્લામાં પણ છે, એમાંથી કરવામાં આવ્યું છે. અને એમાં લગભગ 600 જેટલા વેટરનરી તબીબો અને 8,000થી વધુ જે એનજીઓ છે અથવા સ્વયંસેવકો છે, સેવાભાવી સ્વયંસેવકો છે, એનો પણ સાથ સહકાર મળતો હોય છે. આ કરુણા અભિયાનમાં જે અલગ અલગ જિલ્લાઓમાં એનજીઓ અથવા સ્વયંસેવકો કામ કરે છે, એનું રાષ્ટ્રીય પર્વની ઉજવણી હોય ત્યારે 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરીના દિવસે ત્યાં એનું સન્માન પણ કરવામાં આવે છે. 2015થી આપણા આ ઉત્તરાયણનો ખાસ જે પર્વ છે એમાં પતંગની દોરીથી ઘાયલ થતા અબોલ પક્ષીઓની સારવાર માટે અમદાવાદ અને બીજા જિલ્લાઓમાં પણ મેં કીધું એ પ્રમાણે આ સારવાર કરવા શરૂ કરવામાં આવી છે. 2017થી કરુણા અભિયાન રાજ્યવ્યાપી બનાવ્યું છે અને આપણે 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી આ કરુણા અભિયાન છે એ ખાસ કરીને ઉત્તરાયણનું પર્વ જ્યારે આવતું હોય છે ત્યારે પતંગની દોરીથી પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને એને બચાવવા માટે આ અભિયાન આપણે કરી રહ્યા છીએ.
સર, હિન્દી બોલી દેજો.
બોલી દો, બોલી આમાં હિન્દી બોલી સાથે આ અભિયાનમાં મેં કીધું એમ વન વિભાગ, વન પર્યાવરણ વિભાગ સહિત અન્ય વિભાગોમાં ગૃહ વિભાગ, મહાનગરપાલિકાઓ, ટોરેન્ટ જે પાવર છે તે, fire brigade, UGVCL, PGVCL, PGVCL, MGVCL, આ બધી જ વીજ કંપનીઓ છે એનો પણ આમાં સહકાર રહેતો છે. વાહન વ્યવહાર વિભાગ અને અલગ અલગ સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આ અભિયાનમાં જોડાય છે. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યાં કરુણા અભિયાન માટે એને શરૂઆત કરાવી હતી. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણા અને માર્ગદર્શનથી આ અભિયાનની માનનીય મુખ્યમંત્રી શ્રી શરૂઆત કરાવતા હોય છે. જીવે રક્ષિતા રક્ષિતા, આ વાત પૃથ્વી ઉપર દરેક જીવને જીવવાનો અધિકાર છે અને એટલા માટે આપણે આપણું રાજ્ય અનેક સેવાભાવી સંસ્થાઓ, સ્વયંસેવકો, વેટરનરી ડૉક્ટરો અને મેં કીધું એમ સરકારના અલગ અલગ વિભાગ, ખાસ કરીને વન અને પર્યાવરણ વિભાગ છે એ આની આગેવાની લેતું હોય છે. બિલાસિયામાં ખૂબ સરસ અમદાવાદ નજીક હોસ્પિટલ, રેસ્ક્યુ હોસ્પિટલ બનાવી છે, બોડકદેવમાં પણ છે. અને ત્યાં જે રીતના ઓપરેશનો થતા હોય છે ઘાયલ પક્ષીઓના, ખાસ આ પર્વ ઉત્તરાયણના પર્વમાં, એને ખૂબ ડૉક્ટરો મહેનત કરતા હોય છે. અલગ અલગ જિલ્લાઓમાં પણ મહેસાણા છે, જામનગરમાં હમણાં જ ગયા વર્ષે શરૂઆત કરી છે, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ આ કલ્યાણપુર તાલુકામાં ગણેશગઢ ખાતે રેસ્ક્યુ માટેની આવી સેન્ટર બનાવવામાં, એની હોસ્પિટલ બનાવવામાં આવી છે. અને દરેક ખાસ કરીને જીવદયા પ્રેમી ભાઈઓ બહેનો છે અને અલગ અલગ એનજીઓ છે, એ બધાના સાથ સહકારથી આપણા રાજ્યમાં આ કરુણા અભિયાન છે ખૂબ સરસ રીતે એમાં કામ કરે છે. અલગ અલગ વર્ષોમાં પણ જે રીતના ઘાયલ થયેલા ખાસ કરીને પક્ષીઓ છે એમાં લગભગ જીવંત ટકાવારી જે એકવાર રેસ્ક્યુ થઈ ગયા પછી 92% જેટલી ટકાવારી છે કે એને બચાવી લેવામાં આવ્યા છે. એટલે ખૂબ મોટું કામ આપણે અહીંયા 17થી 24 સુધીના જોઈએ તો એમાં દર વર્ષે 90%થી ઉપર, એટલે એવરેજ 92%થી વધારે આ પક્ષીઓને છે એ બચાવી લેવામાં આવતા હોય છે. આમાં એક હેલ્પલાઇન પણ આપણે વન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જે હેલ્પલાઇન લાઇનનો નંબર 1926 છે અને પશુપાલન વિભાગનો કરુણા એનિમલ હેલ્પલાઇન 1962 છે. આ કરુણા અભિયાનમાં જે ઘાયલ ના આયોજનમાં જે ઘાયલ ખાસ કરીને પક્ષીઓ છે એને ત્યાંથી આના જે એમ્બ્યુલન્સ છે જે એમનાથી હેલ્પલાઇનમાં કોઈ પણ વ્યક્તિ ફોન કરે તો તરત એનું રેસ્ક્યુ કરી અને પક્ષીઓને બચાવવા માટેનું ખૂબ સારું કામ આપણા રાજ્યમાં થઈ રહ્યું છે. મારી વિનંતી છે બધાને કે ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે ત્યારે ખાસ કરીને સાંજના ટાઈમે પતંગ ચગાવવામાં ન જોઈ, જ્યારે પક્ષીઓ છે એની અવર જવર હોય એવા ટાઈમે. અને ખાસ જે ચાઇનીઝ દોરાઓ છે એનો પ્રતિબંધ છે જ, એનો કોઈ ઉપયોગ ન કરવો જોઈએ. અને દરેક વ્યક્તિએ ઉત્તરાયણ પર્વ ખૂબ સારા ઉત્સાહપૂર્વક ઉજવે, પણ સાથે સાથે આ જે પશુ પક્ષી છે એનું પણ આપણે ધ્યાન રાખીએ એવી બધાને મારી હૃદયપૂર્વકની વિનંતી છે. અને આ કરુણા અભિયાનમાં સમગ્ર રાજ્યમાંથી સેવાભાવી સંસ્થાઓ, એનજીઓ, સ્વયંસેવકો અને અન્ય વિભાગોનો જે રીતના સાથ સહકાર દર વર્ષે મળે છે એવો જ આ વર્ષે પણ મળી રહે એવી અપીલ કરું છું. Thank you.